બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો દિવાળીના પર્વોમાં નરક ચતુર્દશી એટલે કે કાળી ચૌદશનું પણ વિશેષ મહત્વ હોય છે. સાધના અને ભક્તિ માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતા આ દિવસે સિદ્ધિઓ હાંસલ કરવા માટે ખૂબ જ મહત્વનો દિવસ ગણાય છે.
ધનતેરસ પછીનો બીજો દિવસ કાળી ચૌદસ અથવા નરક ચતુર્દશી તરીકે ઓળખાય છે. તેને ઘણા નાની દીપાવલી પણ કહે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. યુદ્ધમાં નરકાસુરનું મૃત્યુ થયું હતું, તેથી આ દિવસ નરક ચતુર્દશી તરીકે ઓળખાય છે. ઘણા લોકો આ દિવસે 14 દીવડા પ્રગટાવે છે. એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણના મહારાણી સત્યભામાએ નરકાસુરની સેના સામે મુકાબલો કર્યો હતો, તેથી તેના બીજા દિવસે મહારાણી સત્યભામાની પૂજા કરવામાં આવી હતી. સત્યભામાને દેવી મહાલક્ષ્મીની સંજ્ઞા પ્રદાન કરવામાં આવી હતી. આ કારણથી પશ્ચિમ ભારતના લોકો તેને નરક ચતુર્દશી કહે છે. બંગાળના લોકો તેને ભૂત ચતુર્દશી કહે છે. Bureau report, GSTV.